પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત સાંસદ ખેલ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આજે આણંદ જિલ્લામાં સાંસદ ખેલ સ્પર્ધાનો પ્રારંભ થયો. આ ખેલોત્સવનું ઉદ્ઘાટન આજે મંગળવારે તારીખ 23 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 10 વાગે સરદાર પટેલ યુનિવર્સિટી ગ્રાઉન્ડ, બાકરોલ ખાતે કરવામાં આવ્યું. સ્પર્ધાની શરૂઆત પરંપરાગત રીતે લોકપ્રિય રમત રસ્સા ખેંચથી કરવામાં આવી. આ અવસરે મોટી સંખ્યામાં ખેલાડીઓ, યુવાનો તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત આ પ્રકારની રમતગમત પ્રવૃત્તિઓ દ્વારા યુવાનોમાં કાયમી ઉત્સાહ, સ્વસ્થ સ્પર્ધાની ભાવના તેમજ ટીમ વર્કનો વિકાસ થાય તેવો સંદેશો આપવામાં આવ્યો.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ અને સેવા પખવાડિયા તરીકે જ્યારે 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ઉજવાઈ રહ્યો હોય ત્યારે સાંસદ ખેલ સ્પર્ધાનો આજે આણંદ ખાતે શુભારંભ થયો છે. રસ્સી ખેંચથી અંડર 17 જે ગર્લ્સ અને બોયઝ છે, એમના દ્વારા સાતે સાત વિધાનસભામાંથી પાર્ટિસિપેટ સૌએ ભાગ લીધો છે. અને આપે જોયું એમ કે આણંદ અને બોરસદનો શરૂઆત થઈ. આણંદની ટીમે ભવ્ય વિજય કર્યો છે. આણંદની ટીમને ખરેખર કોંગ્રેચ્યુલેશન્સ કહીએ છીએ. આ રીતની ખેલ સ્પર્ધાથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના યુવાઓને સશક્ત રહે, એમનું હેલ્થ સારું રહે અને દેશ જે રીતે વિકસિત ભારત બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ યુવાઓ સાથે જોડીને, યુવાઓને સાથે રાખીને વિકસિત ભારત બનાવતા હોય ત્યારે આપણા દેશનું પણ યુવાઓ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે ખૂબ આગળ જાય એ રીતના પ્રયત્ન આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. નેશનલ લેવલ પર તો આણંદ જિલ્લાના, ગુજરાતના સૌ જે પ્લેયર્સ છે જઈ રહ્યા છે, પરંતુ ઇન્ટરનેશનલ લેવલે પણ જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઈચ્છી રહ્યા હોય કે ગોલ્ડ મેડલ, દરેક મેડલ જીતીએ, ત્યારે આ રીતની સ્પર્ધાથી યુવાઓને એક પ્લેટફોર્મ મળે છે અને સાંસદ ખેલ સ્પર્ધાથી દરેક યુવાઓને દરેક રમતમાં એક સ્થાન મળે છે અને પોતાનું જે પોતાની ગેમમાં આગળ આવે એ રીતના પ્રયત્ન કરી રહ્યા છે. સૌ યુવાઓને મારા તરફથી શુભેચ્છાઓ પાઠવું છું ને સાંસદ ખેલ સ્પર્ધામાં જેમને ભાગ લીધો છે સૌને પણ અભિનંદન આપું છું અને આ જ રીતની સાંસદ ખેલ સ્પર્ધાઓ દરેક જગ્યાએ આપણા ભારત દેશમાં દરેક સાંસદ રમાડી રહ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 21 સપ્ટેમ્બરથી 25 ડિસેમ્બર સુધીનું સાંસદ ખેલ મહોત્સવનો જે શરૂઆત કરી છે, એમાં સૌ જેમને પાર્ટિસિપેટ કર્યા સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.